શ્રી ગજાનન ગૌસેવા આશ્રમ આયોજિત શ્રી ગૌ ગોવિંદ ભક્ત માલકથાનું આયોજન કરાયું. પરમ સદરે પથમેડા મહારાજ શ્રીની મંગલ કૃપાથી ઉત્તર ગુજરાતની ધરતી પર પૂજ્ય ગૌમાતા અને ગોપાલ કૃષ્ણ પ્રભુના ભક્તોની દિવ્ય ચરિત્રની ગાથા શ્રી ગજાનન ગૌ સેવા આશ્રમ આયોજિત શ્રી ગૌ ગોવિંદ ભક્તમાલ કથાના તૃતીય દિવસે ગૌમાતાના અને પરમ સધરે દત્ત શરણાનંદજી મહારાજ પથમેડાના આશીર્વાદ, પૂજ્ય સંત મહાપુરુષોની આપણા ઉપર કૃપા થઈ છે, ત્યારે આપણે સૌ આ કથા મંડપમાં બેઠા છે. બ્રહ્મચારી પરમ પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજે વ્યાસપીઠ પરથી જણાવ્યું હતું કે પ્રભુ કહે છે, તું મને માંગી લે, તને બધું જ મળી રહેશે. ભક્તિનો મહિમા શા માટે વિશેષ છે કે ભક્ત વિશેષ બતાવે છે કે ભગવાન ગુરુકૃપા વિના પ્રાપ્ત થતા નથી. ગુરુકૃપા થાય ત્યારે જ ભગવાનની પ્રાપ્તિ થાય છે. ભક્ત ન કહેવાથી ભગવાન કૃપા કરી શકે છે, એટલા માટે ભક્તનો વિશેષ મહિમા છે. ભગવાન સ્વયં કહે છે કે મારા પ્રિય ભક્ત, એમની વાતને હું ક્યારેય ના ટાળી શકું. હું મારા વિધાનમાં ત્યારે જ બદલાવ લાવી શકું કે કોઈ ભક્ત મારી જોડે આવી પ્રાર્થના કરે, એટલે ભક્તોને મહિમા વિશેષ બતાવે છે. ગાય માતાને જ્યાં પણ જુઓ ત્યારે ગૌમાતાને પ્રણામ કરવા જોઈએ, શક્ય હોય તો પરિક્રમા પણ કરવી જોઈએ. રસ્તામાં ક્યાંક જતા હોઈએ અને ગાય માતા દેખાય તો તેમને જમણી સાઈડમાં રાખી આપણી ચાલવું જોઈએ. આ કથામાં પરમ પૂજ્ય બ્રહ્મચારી શ્યામ સ્વરૂપજી મહારાજ, ગંગેશ્વર મહાદેવ મંદિર ઉજનવાડા, કથાકાર ધનેશ્વરભાઈ શાસ્ત્રી, ગૌભક્ત છોગારામજી કથાકાર સિસોદરા, ગૌતમભાઈ શાસ્ત્રી કથાકાર ટડાવ, પરમ પૂજ્ય સીતારામ બાપુ રવિયાણા, અર્જુનસિંહ વ્યામ મહામંત્રી પથમેડા સહિત મોટી સંખ્યામાં ગોપ્રેમી ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
જય ગૌ માતા, જય ગોપાલ. ગજાનન ગૌશાળા દિયોદર ખાતે મુકુંદજી, પરમ પૂજ્ય મુકુંદજી મહારાજના મુખથી ગૌ ભક્ત માળા કથાનું આયોજન થયેલું છે અને બહુ વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો કથા સાંભળવા આવી રહ્યા છે. પણ મારી હજુ માતાઓ બહેનોને વિનંતી છે કે આપની યુવાન દીકરી હોય, યુવાન દીકરા હોય, એમને તમે કથામાં લાવો. આ કળિયુગ છે, કળિયુગમાં સતયુગની જરૂર છે. જો કે એમના સંસ્કારના સિંચન કરવાની જરૂર છે. આજના દીકરા દીકરી જે મોબાઈલના ની અંદર સમય વેડફે છે એની જગ્યાએ ભક્તિમાં લાગે, ગૌ માતાની સેવા કરે. આ કળિયુગમાં ગૌ માતા એક ધરતી માતા કહેવાય છે, ગૌ માતા કહેવાય છે. એની રક્ષાનો સમય આવ્યો છે. ગૌ માતાની રક્ષા કરવી, ગૌ માતાની સેવા કરવી, ભક્તિમાં એમનું મન લાગે આવા પ્રયત્ન કરવા જોઈએ એવી મારી માતાઓ બહેનોને વિનંતી છે. બહોળી સંખ્યામાં વધારે એમના યુવાન દીકરી દીકરાને સાથે લાવે. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌ માતા, જય ગોપાલ. હું ઠેઠ કાઠિયાવાડથી, જામનગરથી એ કથા સાંભળવા આવી છું અહીંયા. તો ખાસ દિયોદરના વતનીઓને તો ખાસ કે ઘરના આંગણે ગંગાજી ડોળાય એવું ન કરો અને સર્વે બહેનો ખૂબ ઉત્સાહથી આવીને કથાનો આનંદ લ્યો, કેમ કે આવા ભાગ્યશાળી અવસરનો મોકો આપણને ક્યારેક જ મળે છે. તો આપણે એ કથાનું શ્રવણ કરી અને પુણ્ય પ્રાપ્ત કરીએ એવી બધાને ખાસ વિનંતી. જય ગૌ માતા, જય ગોપાલ.
ગૌ માતા, જય ગોપાલ. મારું નામ છે જાનકી. અહીંયા દિયોદર ગજાનન ગૌશાળાની અંદર લગભગ 3 દિવસથી કથાનું આયોજન કરેલ છે. શ્રી મુકુંદ મહારાજજી દ્વારા આ કથાનું આયોજન કરેલું છે. એની અંદર એ એમની મુખવાણી દ્વારા જ આ કથાનું પ્રયોજન કરે છે. તો આજે શનિવારના રોજ અમારે શાળા વહેલી પતી ગઈ હોવાથી હું અહીંયા આવી તો મને બહુ જ ગમ્યું, એમ કે આવું રસપાન મેં હજી સુધી આવી કથા મેં જોઈ નથી. આથી હું પણ બધાને કહેવા માગું છું, જે અમારા જેવડા અમારી એજના હોય અથવા અમારાથી મોટા હોય કે બધા વડીલોને, કે તમે પણ આવો અને આ કથાનો રસપાનનો આનંદ મેળવો. બસ.